લોકસભામાં ચૂંટણી પ્રચાર શરૂ કર્યો. મનસુખ વસાવાએ પોતાના પ્રચાર દરમિયાન તેઓ બોલ્યા કે ભાજપવાળા મારા પોસ્ટર લગાડે છે અને આપવાળા મારા પોસ્ટર ફાડે છે. આ પોસ્ટરો ફાડવાવાળાના કપડાં ફાટી જવાના છે. તેમણે વધુમાં જણાવ્યું કે આપવાળા ભરૂચ અને ભાવનગરમાં એના જેવા ગુંડા લોકોને ઉતાર્યા છે, એટલે પોસ્ટરો જ ફાડે ને બીજું શું કરે? તેમજ તેમણે કહ્યું કે સીધી રીતે કામ ન કર્યું હોય તો મેં કોઈ અધિકારીઓને અપશબ્દો કહ્યા હશે. હું સીધો સાદો માણસ છું, પણ કામ ન કરે તો બોલવું પડે. અધિકારીઓ જે ભાષામાં સમજે અમારે તે ભાષામાં સમજાવવું પડે.
India ગઠબંધનના એક ઉમેદવાર બનીને આવ્યા છે, એટલે અમે મોટા મોટા વાયદાઓ જે લોકો કરીને જાય છે એવી રીતના વાયદાઓ કરવા માટે નથી આવ્યા. કેમ કે તમે જોયું છે, ચૂંટણીઓ આવે ત્યારે ભલભલા નેતા આવે, કાકા, મામા, મામી, જોજો, એમના માણસો આવે ને, રાતે 2 વાગે બી દરવાજો ઠોકે. ઠોકતા છે કે નથી? અનુભવ થયો હશે તમને. રાતે બી ઉઠાડે કે આ 200 રૂપિયા લો ને કાલે આપણે મતદાન કરવા જવાનું છે ને તમારે આના પર દબાવવાનું છે. થાય છે કે નથી થતું? પછી એ રાત ગઈ અને બાત ગઈ, મત તમે બીજા દિવસે આપી દીધો, પછી કોઈ આવે છે તમને પૂછવા? તમે સામેથી બોલાવશો કે ભાઈ આવો, અમને ઝૂંપડું આપો, કોઈ આપવા આવશે? આવશે? કોઈ નહીં આવતું. ત્યારે અમે તમારી વચ્ચે, હું પોતે ઉમેદવાર છું લોકસભાનો. આ વખતે જે India ગઠબંધન થયું છે, ગઠબંધનના ઉમેદવાર તરીકે હું પોતે ઉમેદવાર છું. હાલમાં હું ડેડિયાપાડાનો ધારાસભ્ય છું અને કદાચ આ જુવાની તો બધા મને ઓળખતા હશે. ઓળખો છો કે તમે ઓળખો છો ને બધા? તો આજે લોકસભાની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણી અમે એટલે માટે લડવા માટે આવ્યા છે, એટલા માટે લડીને જીતવા માંગીએ છીએ કે તમારી વચ્ચે રહીએ.
હત્યા મારે છે. હવે બીજો એક આક્ષેપ ચૈતર વસાવાના માણસો કહે કે ભાજપ વાળા પૈસા વેચે છે. એટલે અમે કોઈની પાસે તમે દાખલા તો આપો કે ભાજપ વાળા અમે પૈસા, અમારે પૈસા વેચવાની કોઈ જરૂર જ નથી. અમે સરકારના એટલા બધા કામો કરેલે, એ કામો અમે યાદ દેવડાવે છે. અમે બૂથ પર જઈએ છીએ, અમારા કાર્યકર્તા ફરે છે, બૂથ પર જાય છે અને એ બૂથ પર કોઈ વિધવા પેન્શન હોય, વૃદ્ધા પેન્શન હોય, કોઈ આયુષ્યમાન કાર્ડ હોય, કોઈ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિને પૈસા મળ્યા હોય અને કોઈ પ્રધાનમંત્રી આવાસ હોય, આ બધા લાભાર્થીનો સંપર્ક કરે છે. સમાજ કલ્યાણના ઘણા બધા લાભાર્થી છે, એમનો સંપર્ક કરે છે. અમે કઈ પૈસા વેચો થોડા છે ને, એમાં એવા અમારા બધા એવા પૈસાદાર લોકો થોડા છે. આ પૈસાદાર તો સુરતથી બધા આવે છે અને કોઈ પંજાબથી આવે છે ને પેલો હરિયાણાથી આવે છે ને કોણ આવે છે. વચ્ચે મેં બોલ્યું હતું કે એવા લોકો બધા પૈસા, હવે પૈસા એવાય વેચે છે અને ભાજપ માથે પાડે છે.
અમદાવાદમાં એસવીપી હોસ્પિટલના હાઉસકીપિંગના કર્મચારી